જામનગર શહેરમાં છેલ્લા અઠવાડિયાથી મચ્છરોનો ભારે ત્રાસ જોવા મળ્યો છે. એક જમાનામાં આ શહેરને નવાનગર કહેવામાં આવતું હતું. હવે લોકો મજાકમાં મચ્છરનગર પણ કહે છે. ચારેકોર મચ્છરોનો અસહ્ય ત્રાસ છે. કોર્પોરેશન દ્વારા કોણ જાણે કેમ ફોગિંગ મશીન ફેરવતા નથી કે ડીડીટી જેવી યોગ્ય દવાઓ છંટકાવ કરવામાં આવતો નથી. લોકોમાં ઉગ્ર આક્રોશ જન્મ્યો છે. ત્યારે માત્ર 2 જ દિવસમાં જીજી હોસ્પિટલમાં 300 અને ખાનગી હોસ્પિટલમાં 250 જેટલા તાવ, શરદી, ઉધરસના કેસો નોંધાયા છે. ત્યારે જો દવાનો છંટકાવ નહીં કરવામાં આવે તો લોકો વધુ બીમારીનો ભોગ બનશે તે પણ હકીકત છે. જાણવા મળતી માહિતી મુજબ જામનગરમાં મચ્છરોનો અસહ્ય ત્રાસ છે. એમાંય ખાસ કરીને છેલ્લા અઠવાડિયાથી તો મચ્છરો બેકાબૂ બન્યા છે, જેને કારણે લોકો તાવના ભોગ પણ બની રહ્યા છે. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી.